કેમ છો મારા વાલા મિત્રો? બંસી બિશ્નોઈ એકવાર ફરીથી તમારો સ્વાગત છે. અત્યારે આપણે ઇથોપિયાના હરાર સિટીમાં મોજૂદ છે. અહીંયાથી તમે જે માર્કેટ જોવો છો ને ભાઈ, એટલી કલરફુલ માર્કેટ અને અહીંયાની જે મહિલાઓ છે જે વેપાર કરે છે અહીંયા આગળ, અહીંયા તમે જોઈ શકો છો વેજીટેબલથી લઈને કપડાં બધી જાતની અહીંયા વસ્તુઓ વેચવામાં આવે છે. અને અહીંયા બીજી વસ્તુ એ છે, તમે જોઈ શકો અહીંયા ઇન્ડિયન ટુકટુક છે, બજાજ અને ટીવીએસ. તમે માર્કેટ જોવામાં એકદમ મજા આવે છે, કેવું કલરફુલ લાગે છે. આ માર્કેટ સવારમાં જે મુસ્લિમ મહિલાઓ છે એ ગેટની અંદર બેસે છે અને બપોર પછી મુસ્લિમ મહિલાઓ અને ક્રિશ્ચિયન મહિલાઓ બધી બહાર આવી જાય છે. અને અહીંયા જો કેટલો ઢગલાબંધ તમને રિક્ષા દેખાશે અને ઢગલાબંધ લોકો તમને દેખાશે. નીચે પણ જોઈ શકો છો અહીંયા આગળ. અત્યારે આ નજારો જોવા માટે અમે લોકો એક બિલ્ડિંગની ઉપર આવ્યા છે. આમ હમણાં જઈશું ત્યાં માર્કેટના અંદર જઈને તમને બતાવીશું કે અંદર કેવી કેવી જાતના લોકો છે, કેવી રીતે વેપાર કરે છે, શું શું વેચવામાં આવે છે, બધી વસ્તુ તમને અહીંયા બતાવીશું, બરાબર ને? તો વિડીયો ગમે તો પ્લીઝ વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો પછી આપણે નીચે જઈને તમને બતાવીએ. થોડોક તમને હું ઝૂમ કરીને બતાવું કે આ લોકો કેવી રીતે કામ કરે છે. ત્યાં આગળ તમે જોઈ શકો છો સેંકડોથી વધારે મહિલાઓ છે, મતલબ વેપાર કરે છે, લોકો અહીંયા ખરીદારી કરે છે. અને અહીંયા તમે એક વસ્તુ જોઈ છે કે મહિલાઓ બધી કેમ વેપાર કરે છે, અહીંયા માણસ કેમ નથી? તો માણસને કંઈ પડી નથી, માણસ અહીંયા બસ એક ઘાસ ખાવામાં બીજી છે. બસ આ મહિલાઓને બિચારાની એટલી જવાબદારી છે કે આ લોકો પેટ પાળવા માટે બધો વેપાર કરે છે, તો એટલે આ લોકોને બધું કામ કરવું પડે છે. અત્યારે સુધી આપણે માર્કેટને ઉપરથી જોતા હતા, હવે માર્કેટની અંદર ડૂબકી લગાવી દીધી છે. આ તો અહીંયા એક સિંગલ પટ્ટી માર્કેટ છે, પણ માર્કેટ સામેની બાજુ છે. તો આપણે સામેની બાજુ જઈએ અને તમને બતાવીએ કે આવી પણ દુનિયા હોઈ શકે છે. યા ઓ અહીંયા રેનબો પણ જોઈ શકો છો, એટલે વરસાદ આવ્યા પછી રેનબો થાય છે એવી રીતનો અહીંયા રેનબો પણ દેખાય છે. તો હવે આપણે માર્કેટની અંદર આવી ગયા છે અને અહીંયા શું વેચાણ થાય છે જોઈ લો. આ મહિલાઓ અહીંયા વેપાર કરે છે, કેળા, એવાકોડા અને ઘણી બધું વસ્તુઓ વેચવામાં આવે છે.
Ni tasgabbeessa. Zaaraa. Kana booda bararoo fi hantuutni carraa hin qaban.
ટમાટર, નાનો નાનો આવો વેપાર કરે છે. અને આપણે આ માર્કેટની અંદર એક અલગ માણસ લાગીએ છે, વિચિત્ર માણસ, કે આખે દુનિયાનો માણસ અહીંયા ક્યાં પહોંચી ગયો છે ભાઈ, બરાબર ને? તો અહીંયા જોઈ શકો છો કેવો કેવો વેપાર થાય છે. 1 2 3.
આમ લાઈન વાઇઝ બેઠા છે મહિલાઓ અને વેપાર કરે છે. આલુ, ટમાટર, પ્યાજ આ જોઈ શકો. વધારેતર અહીંયા મુસ્લિમ મહિલાઓ છે, તમે જોઈ શકો છો, અને બહુ જ ફ્રેન્ડલી છે. હું અહીંયા પહેલાં પણ વિડીયો બનાવી ચૂક્યો છું, હિન્દીમાં તમે નહીં જોયો તો જોઈ શકો છો. ઘણા બધા લોકોની વાતો પણ કરી છે અને આ લોકો ઇન્ડિયન બહુ પસંદ કરે છે, ઇન્ડિયાની ફિલ્મો જોવે છે, મૂવી જોવે છે. આ એક ગેટ છે, સવારે આની અંદર માર્કેટ લાગે છે. So now what is this?
Milk.
Milk selling, cow milk or okay. અહીંયા મિલ્ક પણ સેલ થાય છે, બ્રેડ સેલ થાય છે અને આ આખી માર્કેટ છે અહીંયા આગળ. હવે આપણે ગેટની અંદર જઈશું અને ગેટની અંદર શું ચાલે છે, સવારથી અહીંયા શું બદલાઈ ગયો છે એ બતાવીશું તમને. મને લાગે છે અંદર હજી બી સેમ કામ ચાલુ જ છે. આ જોઈ શકો, સવારે અહીંયા રેકોર્ડિંગ કરીને ગયા છે અને અત્યારે પણ મહિલાઓ અહીંયા છે, પણ ઓછી છે, પહેલાં જેટલી નથી. આ બહુ જૂનો વર્લ્ડ હેરિટેજ યુનેસ્કો સાઇટ છે, યુનેસ્કોમાં ઘોષિત કરેલો છે અહીંયા આગળ. તો અહીંયા શહેર છે ને આની શહેરની નાની નાની ગલીઓ છે. આ 3 કિલોમીટર ચોડી, 3 કિલોમીટર લાંબી દીવાર છે ને, આની અંદર લગભગ 80થી 90 હજાર લોકો રહે છે અને 350 આમાં નાની નાની એવી શેરીઓ છે, 82 મોસ્ક છે અને 2 અહીંયા આગળ ઓર્થોડોક્સ ચર્ચ પણ છે. અહીંયા તમે જોઈ શકો છો સ્લાઇસ બનાવે છે પોટેટો અને અહીંયા લોકો બધી જાતિના પ્રેમથી રહે છે અને આ ગલીઓનો અત્યારે કામ ચાલુ છે. હવે આપણે જઈશું આ બાજુ. માર્કેટ જોતા જોતા અમે સીધા નીકળી ગયા છે. હાઈનો જે અહીંયા આગળ ઝરખ કહેવાય ને આપણે ત્યાં, એને લોકો ફીડિંગ કરે છે, જમવાનું આપે છે હાથથી. તો એ વસ્તુ આપણે જોવા જઈ રહ્યા છે ને આપણે શું એનાથી બી વધારે એ ધ્યાન આપીશું કે આ હાઈના આવે ક્યાંથી છે અને કેવી રીતે સાંજ પડે એટલે શહેર બાજુ કેવી રીતે આવે ભાઈ, એ જ વસ્તુ જોવાની છે. આ એક માત્ર એવું દુનિયાનું શહેર છે, મને લાગે કે સાંજ પડે એટલે હાઈના આના સિટી બાજુ આવે અને ખવડાવે એટલે પાછા જતા રહે. અને દુઃખની વાત એ છે, જૈસા કે જેમ કે આ સિસઈ મને બતાવ્યો કે અહીંયા બહુ બધા બહારના લોકો આવે છે અને જંગલનું ધૂમધામથી કટાઈ કરે છે, એટલે હાઈનાનો ઘર પૂરો થઈ ગયા છે, એટલે હાઈના દૂર દૂર જાય છે. ઠીક છે ને, તો આપણે જઈશું હાઈના, તમને બતાવવાની ટ્રાય કરીએ કેવી રીતે લોકો હાઈનાને ખવડાવવા પીવડાવે છે. ઝરખ બહુ મોટા મોટા છે એટલે તો આપણે દિવસમાં એ ક્યાંથી આવે એ જોવાની વસ્તુ છે. ખવડાવવાની તો વસ્તુ તો નોર્મલ થઈ ગયા, બધા ખવડાવે છે. તો સિટીમાં જ છે, આપણે પુરાણા સિટીમાંથી જઈએ છીએ અને જોઈશું. તો મિત્રો અત્યારે આપણે હાઈના જોવા જઈ રહ્યા છે અને જતા જતા આપણે એક મોટો નુકસાન થઈ ગયો છે, પણ હવે જે આપણા કિસ્મતમાં લખેલી હોય ને એ વસ્તુ થઈ જ રહે. આ જોઈ શકો છો, એક માઇક હતો આપણી જોડે DJIનો અને ફોનમાં લગાવેલો હતો અને અમે ફોનમાં વિડીયો, હું જસ્ટ પાણી પીવા ઊભો રહ્યો અને આ બાજુમાં નાખ્યો હતો અને તો આ નીચે પડી ગયો હતો. નીચે પડતા જ આ ભાગ બ્રોકન થઈ ગયો. તો આ લગભગ મોટો નુકસાન થઈ ગયો. હવે વિદાઉટ માઇક આપણે રેકોર્ડ કરીશું અને જઈશું. આ લગભગ 3.5 સ્ક્વેર કિલોમીટરમાં એક સિટી છે, ઓલ્ડ સિટી, અને આખી દીવારો તમે જોઈ શકો છો અહીંયા આગળ. મિત્રો, તમને એક મજાની વાત બતાવું. આ જે ગેટ દેખાય છે ને, આને ગેટનું નામ પણ હાઈના ગેટ રાખેલો છે. એટલે આપણી લેંગ્વેજમાં હાઈના ગેટ, એમની લેંગ્વેજમાં હાઈનાને જે કહેતા હોય ભરાઈન્સી કે એવું કંઈ કહે છે. તો રાત પડે એટલે હાઈના આ ગેટથી અંદર આવે ને જે પણ અહીંયા જે બુચરી શોપ છે ને. મિત્રો, તમને એક મજાની વાત બતાવું. આ જે ગેટ દેખાય છે ને, આને ગેટનું નામ પણ હાઈના ગેટ રાખેલો છે. એટલે આપણી લેંગ્વેજમાં હાઈના ગેટ, એમની લેંગ્વેજમાં હાઈનાને જે કહેતા હોય ભરાઈન્સી કે એવું કંઈ કહે છે. તો રાત પડે એટલે હાઈના આ ગેટથી અંદર આવે ને જે પણ અહીંયા જે બુચરી શોપ છે ને, એમાં જે વેસ્ટેજ હોય છે, માંસ બીજો જે ખાલડી વાલડી એ બધું ખાઈને રાતે અંદર જતા રહે અને અહીંયા જેટલા પણ લોકો છે એ ઘરની અંદર સૂઈ જાય છે. તો રાતનો રાજા અહીંયા હાઈના છે અને આ ગેટથી આ હાઈના અંદર જતા રહે છે અહીંયાથી. ભાઈ સાહેબ, કમાલ થઈ ગયો ને આ તો. ઓ my God, wow wow wow, crazy. હા ભાઈ મિત્રો, જ્યાં હાઈનાને ફીડિંગ કરવામાં આવે એ જગ્યાથી અમે લગભગ 200થી 300 મીટર સામે આવી ગયા છે, હાઈના જ્યાંથી આવે ને એ રૂટ ઉપર. એટલા માટે કે અમે ચેક કરવા માંગીએ છીએ કે હાઈના આવે ક્યાંથી છે. પણ ત્યાં બધા લોકો જે બી જોવા આવે છે દર વખતે, એ લોકો ત્યાં જ બેસીને જોવે છે અને હાઈનાની રાહ જોવે છે. પણ આપણે એવો નક્કી કર્યો કે આપણે સામે જઈને જોઈએ હાઈના કયા રૂટથી આવે. અહીંયા આજુબાજુ બધા ઘર દેખાય. તો અમે જોયો કે જે જગ્યા છે હાઈના ફીડિંગની, ત્યાંથી થોડોક પહેલાં જે હાઈનાનો રૂટ છે ત્યાં આગળ ઘર છે અને વચ્ચે ખેતર છે એક. તો ખેતરમાં ઝાડીઓ પણ છે, આમ ચર્ચ વર્ષની ખેતી કરેલી છે એ છે. એ ખેતર પૂરો થયા બાદ થોડોક આ ગ્રેવયાર્ડ છે, મુસ્લિમ ગ્રેવયાર્ડ. તો એ જગ્યા આખી સુનસાન જ છે. આ 1 કિલોમીટર સુધી છે. તમે અહીંયા જોઈ શકો છો, સામે માઉન્ટેન દેખાય છે ને, ત્યાં આગળ પણ આ જગ્યા છે. એટલે ત્યાંથી એ લોકો એ માઉન્ટેન છે ને 5 કિલોમીટર સામે તમને દેખાતો હશે, એ માઉન્ટેનની પાછળ હાઈના રહેતા હોય છે. કેમ કે આપણે એ ભાઈથી મળી ગયા જે હાઈના ફીડિંગ જેને ચાલુ કર્યો હતો. તો ત્યાંથી એ લગભગ 5એક વાગે ચાલવાનો શરૂ કરે અને અહીંયા આવતા આવતા 6, 6:30 વાગી જાય. તો અત્યારે લગભગ હાઈના ઓન the way છે અને હાઈના અહીંયા થઈને જવાના છે આ જગ્યાથી આમ બાજુ, સિટીના બાજુ, ત્યાં ઘર દેખાતા હશે તમને. તો આપણે હવે રાહ જોઈએ છે હાઈનાની, અહીંયાથી હાઈના નીકળશે, પસાર થશે એ જોઈશું. અને કદાચ હું વિડીયો ગુજરાતીમાં ના બનાવું, હિન્દીમાં બી બનાવી શકું છું. એટલે અમે રાહ જોઈએ છે કે હાઈના અમને દેખાઈ જાય, હે ને.
વેટ.
તો અત્યારે મિત્રો, તમે જોઈ શકો છો, રાતના 7 વાગી ગયા છે, અંધારો થઈ ગયો છે. અમે એક ગોપ્રો ત્યાં મૂકી દીધો છે, ત્યાં લાઇટ પણ મૂકી છે, ત્યાં રૂટ છે જવાનો. અને અત્યારે પેલો સિસાઈ છે એ જોવા જાય છે. આ સિટી આખી દેખાય તમને લાઇટો? અહીંયા આગળ આ સિટી છે, જસ્ટ ત્યાં જ. ત્યાં હાઈના જવાના છે ઇનસાઇડ. તો હવે અહીંયા અમે લોકો વાટ જોઈ રહ્યા છે, રાહ જોઈ રહ્યા છે કે હાઈના આવી જાય. હજી સુધી તો કોઈ આયા નથી અને સિસાઈ ત્યાં જતો રહ્યો છે.
हाइना वाली जगह पे वापस पहुंच गए हैं। हाइना की आवाज़ भी आ रही है सर, देखते हैं। देखो, स्टेडियम सज चुका है एंड हाइना यहाँ पे ऑलरेडी आ चुका है। एक यहाँ पे खड़ा है, एक वहाँ पे खड़ा है। देखो, ओ भाई साहब, देखो, अभी यहाँ पे बैठ जाएगा, देखो ये। और इसको देखने के लिए यहाँ पे काफ़ी सारे लोग आए हुए हैं। वो बंदा वहाँ पे बैठ गया है एंड अभी उसने हाइना यहाँ पे बैठे हुए हैं। शो चालू हो गया है, पीपल यहाँ पे हैं। हाइना आ गया, देखो वहाँ पे। वहाँ पे बंदा बैठ गया है अभी और उनको खिलाना शुरू कर दिया है। खिलाने का 500 रुपये मांग रहा, मतलब हम नहीं जा रहे फिर भी 500, हम काहे का 500 देंगे भाई? हम तो यहाँ से देख लिया, यही चीज़ है ना, और क्या। 1, 2, 3, 4 हाइना यहाँ पे ऑलरेडी पहुँच गए। सो वहाँ पे हाइना फीडिंग हो रहा है एंड रात को ये हाइना अंदर घुस जाएंगे। और अभी यहाँ पे वो भाई खाना खिला रहे हैं और यहाँ पे जो इसकी मम्मी है वो नाका लगा के बैठी हुई है। 500 बीर मांग रही, मतलब 500 रुपये।